ગઢડા નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપની પેનલ બિનહરીફ. વોર્ડ એકમાં ભાજપની પેનલ બિનહરીફ થઈ છે. તમામ વિપક્ષોએ ઉમેદવારી ફોર્મ પાછું ખેંચ્યું છે. ભાજપની આખી પેનલ બિનહરીફ. ચૂંટણી પહેલા વોર્ડ પર જીત મેળવી વોર્ડ એકના ચાર સદસ્યો બિનહરીફ થયા છે, જેને ભાજપ દ્વારા શુભકામનાઓ પાઠવવામાં આવી છે.
ગઢડા વોર્ડ નંબર એકની અંદર કુલ છ ફોર્મ ભરાણા હતા. એના વિકાસની ગાથાની મેળવવા માટે બે ઉમેદવારોએ આજ અમને ભાજપને ટેકો જાહેર કરી અને એના ફોર્મ પરત ખેંચવાની નિર્ણય લઈ અને ગઢડાનો કેમ વિકાસ થાય તે માટે ચારેય ઉમેદવારો આજે અમારા બિનહરીફ જાહેર થયેલા છે. આવી જ રીતે હજી આવતીકાલના ત્રણ વાગ્યા લગીનમાં અનેક ઉમેદવારોને એવું પણ છે કે આ ભાજપ પાર્ટી એવી છે, એ જ વિકાસ કરશે અને નગરનો વિકાસ થાય તે માટે હજી ઘણા ઉમેદવારોને મનમાં એવું છે કે અમે પણ તમને ટેકો જાહેર કરી અને કઈ રીતે ભાજપને ઉમેદવારો બિનહરીફ થાય અને ભાજપ આવી જ રીતે હાથે હાથ વોર્ડની અંદર જંગી બહુમતથી જીતશું અને વિકાસ કરીશું અને તમામ વ્યક્તિઓના સાથ અને સહકારથી અમે આવી જ રીતના હાથે હાથ વોર્ડ જીતીશું.